દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં સસ્તા અનાજની દુકાન પર અનાજ ઓછું આપવા હોવાનો વિડીયો વાયરલ. મળતી માહિતી મુજબ દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકામાં સસ્તા અનાજની દુકાન પર લોકોને અનાજ વિતરણ કરવામાં આવતું હોય છે, પણ કહેવાય છે ને, ભ્રષ્ટાચાર સામે તમે ગમે તેટલી કડક સિસ્ટમ લાવશો, ભ્રષ્ટાચાર તો કરવાના જ. આવો જ કિસ્સો ફતેપુરા તાલુકામાંથી સામે આવ્યો છે, જેમાં એક જાગૃત નાગરિક દ્વારા સસ્તા અનાજની દુકાનમાં વિતરણ ચાલુ હતું તે સમયે જ પોતાના મોબાઈલમાં વિડીયો રેકોર્ડ ચાલુ રાખ્યું અને દુકાન માલિક દ્વારા વારંવાર અનાજ ઓછું લખી અને ફરીથી ચિઠ્ઠીમાં ચોકડી મારી અને ફરીથી પૂરવામાં આવ્યો હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ કરવામાં આવ્યો છે. તેમજ આ જાગૃત નાગરિક દ્વારા સસ્તા અનાજની દુકાનદાર સાથે પ્રશ્ન કરતા દુકાનદારે આ જાગૃત નાગરિકનો મોબાઈલ છીનવી લીધો હોવાનો વિડીયોમાં સ્પષ્ટ દેખાય છે. હવે જોવા ક્યાં વાત સરકારી ભ્રષ્ટ દુકાનદારો પર યોગ્ય પગલાં લેવામાં આવે છે કે કેમ, કે પછી આંખ આડા કાન કરીને છોડી દેવામાં આવશે. રિપોર્ટર પ્રવીણ પારગી, ફતેપુરા, દાહોદ.
ગરીબોને લૂંટવાના. અઢાર કિલો, હવે પહેલાં પંદર લખ્યું હતું ને હવે અઢાર લખી આ લોકો. દેખાતું નહીં આ લોકોને હવે. તમારે નહીં લખ્યું ને હજુ? તમારે આવું લખે કે તમારે કેટલા ચાર જણા કે આવું કમ્પ્લીટ જ લખાય, આવું બધાને કમ્પ્લીટ લખાય, દેખી લીધું. હા.